તો કેમ છે ગાઈસ? તો સ્વાગત છે તમારું પાછું મારા એક નવા બ્લોગમાં. તો આ જોઈ લઉં, હજી વાવડો ને પવન ને વરસાદ ને બધું છે. તો હજી અમે ખાડે છે, આ જોઈ લઉં Betdwarkaના પુલ નીચે. આ જોઈ લો, તમને બધી બોટું દેખાડું. બધી બોટું લંગર ઉપર છે ગાઈસ. જોઈ લો. તો બ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ આપણે. ફાઇનલી ગાઈસ આપણે નીકળીએ, જોઈ લો દરિયામાં. આ Betdwarkaનો પુલ જોઈ લો. તો હાલો આપણે નીકળીએ, બ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. તો જો ગાઈસ, આને બારું કહેવાય, જોઈ લો. તો તમને હું બોટું દેખાડું, જોઈ લો. હે બારું જોઈ લો. તો વ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. તો ફાઇનલી ગાઈસ આપણે દરિયામાં પૂગી ગયા છે. હજી કોઈ આવ્યા નથી, જોઈ લો. છે આપણે કાંઠો ગાઈસ, કાંઠો દેખાતો બંધ થઈ ગયો. ટાવર તો આવે જ જાડે મોટો, જોઈ લો. તો બ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. તો ફાઇનલી ગાઈસ આપણે રાતે તો લંગર નાખી દીધો છે, મોડા થઈ ગયા હતી. અત્યારે જો ઓલ મુકાવી દીધો, જોઈ લો. તો વ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ કેટલોક માલ આવે. તો ફાઇનલી કલેજા આપણે ઓલ ઉપર નાખ્યો. હા જોઈ લો, માલમાં કંઈ જાજુ આવી નથી. આ છે ઝીંગા, જોઈ લો. પછી આ ડેટકી, પછી આ પરસુન છે, ઘુમા ને તેતરો ને ઢોલું ને એવું બધું.
આ બગી. તો આ છે કચરો, એટલે આમાં નાના મોટું બધું પરસુન કહેવાય. અને આ છે અમારે પાપલેટ. જો પાપલેટ એટલા જ આવ્યા મારા ભરતભાઈ, તો જાજા આવ્યા નથી. આ અમારે સાત ટેન્ડર બરફમાં બાકાજીકી બોલાવે છે. તો કવાડિયું મારે છે ઊંધી પણ. તો વ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ. આપણે ફાઇનલી માલ બાલ હાચવી લીધો. ઓઝો ફાટી ગયો છે, જો ઓઝો હીવવાનો છે આપણે હળી. અમારા ભરતભાઈ ઓઝો આગળ લઈએ, હીવવાનો છે એટલે.
માણસો એવા છે ને, બધા જ ફાડી નાખે. સિલાઈ કરીને તમે થાકી જાય નકરા.
હાલો તો પાછા મળીએ.
અમે આપી દેવું, અમારે નથી લેવાનું.
તો ગાઈસ, અમે ઓઝો હીવવા લાગી ગયા છે, જોઈ લો. અમારે સાત કેન્ડલ, અમારે ખલાહી, અમારે મેન ખલાહી, અમારે સંજયભાઈ ખલાહી, હું પણ ખલાહી, ને અમે દેવસીભાઈ ભંડારી. ટેન્ડલ અંદર છે. આમ આમ કંઈક ઓઝો હરાવાય, જોઈ લો. મારા સંજયભાઈ ટસર બનાવે છે. તો ફાઇનલી ગાઈસ, આપણે પાછો વોલ મુકાવી દીધો, જોઈ લઉં. તો બ્લોગમાં બન્યા રહેજો, પાછા મળીએ કેટલોક માલ આવે. ગાઈસ, આપણે વોલ ઉપાડી નાખ્યો, જોઈ લઉં, કોઈ નથી માલમાં, એકલી મેંદલી ને ગુમલાસ છે. તો ગાઈસ, આપણે માલ બાલ હાંસવી લીધો ને હવે જમવા બેઠા, જોઈ લઉં. કરસલા છે અમારા સંજયભાઈ.
ઈંડી ખાવી તો ખાગી ખાગીની ઈંડી ખાવી તો જાઓ.
એ શું છે સંજયભાઈ?
ઈંડી, ખાગીની ઈંડા છે. આવું
અમારે સાત ટેન્ડલ.
અમાર ભંડારીભાઈ.
હાલો જમી લઈએ. તો આ વ્લોગ આયા જ પૂરો થાય. મળીએ પાછા બીજા નવા વ્લોગમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.